અને આજે તો સોશિયલ મીડિયાનો એક viralvideo પર સામે આવ્યો. મિત્રો, તમે વિડીયોને પૂરો જોવાનું ભૂલતા નહીં. હમણાં જ તમારે પણ મિત્રો આ વિડીયો દેખાડવામાં આવશે અને ચેનલમાં નવા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન બટન તો દબાવી જ દેજો, તેથી તમારે પણ આવા અનોખા અને જાણકારીવાળા વિડીયો ડેલી જોવા મળે. ખરેખર મિત્રો, તમે આ યુવતીની વાત સાંભળશો તો તમારા રૂવાડા બેઠા થઈ જવાના છે, તો વિડીયોને પૂરો જોવાનો પણ ભૂલતા જ નહીં. અને મિત્રો, આ યુવતી એમ કહે છે કે મારું પચીસ તોલા સોનું ઘરમાંથી ચોરાયું હતું અને મેં મા મોગલમાની માનતા માનતા જ મારું પચીસ તોલા સોનું પાછું મળી ગયું અને તેથી હું કચ્છ કબરાઉ પચીસ તોલા સોનું લઈ અને આવી છું. અને મિત્રો, આવા ઘોર કળિયુગમાં પણ મા મોગલમાં આપની બધી મનોકામના પૂરી કરે છે અને આવા ઘોર કળિયુગમાં પણ માતાજીના પરચા અપરંપાર જોવા મળે છે. મિત્રો, તમે આ વિડીયો જોશો તો તમે ખરેખર ચોંકી જ જવાના છો, તો વિડીયોને પૂરો જોવાનો પણ ભૂલતા જ નહીં. અને મિત્રો, મણિધર બાપુ આ યુવતીને શું સૂચના આપે છે તમે પણ આ વિડીયોમાં જોઈ લો.
આપનું શું નામ છે બેન?
હિનાબેન દિનેશભાઈ સોલંકી.
ક્યાંથી આવો?
અમે વાપી.
વાપીથી આવો. અને આ શું લે? સોનું?
સોનું છે.
સોનું છે. આ કેટલા તોલા હશે બેન?
એ પચીસ તોલાની આસપાસ છે સોનું.
પચીસ તોલાની આસપાસ. વાહ વાહ વાહ.
બરોબર. એટલે શું થયું બેટા?
એ ચાર મહિના પહેલા મારા ઘરમાંથી ચોરી થઈ ગયેલી હતી. અને હા હા, ચોરી થઈ ગઈ.
ચાર મહિના પહેલા ચોરી થઈ પછી
માના દરબારમાં મેં આવી અને માનતા માની ગઈ કે મા, મારું સોનું મળી જાય તો તમારા દરબારમાં આવીને બધું જ બતાવીશ અને તમારા સેવામાં મેં હાજર રહેવા.
વાહ.
વાહ વાહ.
હવે જો બેટા, એક વસ્તુ, હું આઈનો પરિવાર છું, તું મારી દીકરી છો, માને અઢારે વર્ષ હતો. આ પચીસ તોલા હોય કે વધારે હોય, જે હોય, પણ આ ઘરાણું આવી ગયું, કોઈ ચમત્કાર નતો, પણ માએ તારા ઘા સાંભળી લીધી. ઘામાં સમજી ગયો ને, અવાજ સાંભળી લીધો અને આવી ગયું. બીજું તો કોઈનું નામ ન દેતી બેટા, જે દઈ ગયો એને માતાજી સુખી રાખે અને તને સુખી રાખે. ચાર મહિના મોગલ ખેંચી લે. આ પચીસ તોલા હોય કે કદાચ પચાસ તોલા હોય કે એક કિલો હોય, કારણ કે આ મોગલ આમ કરવાનું કામ કરે, આમ તો બાયું કરે બેટા. આ વિશ્વાસ. અને બેટી તાર સેવા નથી કરી, ખાલી પાંચ થાળી ઉઠી વહી જાતું તારો બેટા.
બોલ મોગલ માતની.
લે લે બેટા, ભરી દે.
અમારા ઘરની.